હાલો દોસ્તો, આપણે પગી ગયા છીએ તળાજા ડુંગરે. તો આજ આપણે ડુંગરો ચડશું અને ખોડિયારમાંના દર્શન કરશું. તો ચાલો મારી સાથે તમને બધાને ખોડિયારમાંના દર્શન કરાવું. તો હાલો હવે આપણે જઈએ ઉપરની બાજુ અને કરીએ ખોડિયારમાંના.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો મારી ચેનલ Raj Gondaliya અને આપણે ચડી રહ્યા છે તળાજાનો ડુંગરો. આપણે ચડી રહ્યા છે તળાજાનો ડુંગરો અને દર્શન કરશું માતા ખોડિયાર માના, અને હું તમને બધાને દર્શન કરાવીશ માતા ખોડિયાર માના. તો ચલીએ ચલતે હે ઉપર.
હે?
કૂતરા વાંધા ને.
ના ના.
આ ભૂંગળા છે તે દીપરો ન હોય.
પકડો. સીધું સીધું બસ ચાલ.
હા. ઓય, માથે નહીં દોરાય હો બીજા. આલે તો. આ બાજુ તો.
જઈએ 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 હમણાં.
આ સરવન.
હા, તો દોસ્તો, આપણે આવી ગયા છીએ માતા ખોડિયારમાંના આશ્રમે. હાલો હવે દર્શન કરીએ મા ખોડિયારમાંના.
તો દોસ્તો, આ જુઓ છે, આ ખોડિયારમાંનું મંદિર છે અને હાલો દર્શન કરીએ ખોડિયારમાંના. તો જુઓ દોસ્તો, આ છે ખોડિયારમાં. દર્શન કરો બધા ખોડિયારમાંના. આ છે ખોડિયારમાંની મૂર્તિ. તો આ ડુંગરા ઉપર મંદિર છે ખોડિયારમાંનું. તો દોસ્તો, જોઈ રહ્યા છો તમે, આ છે ખોડિયારમાં. અને હું તમને બતાવું, આ મંદિર આખું એક જ પથ્થરને કાપીને બનાવવામાં આવેલું છે. તો દોસ્તો જુઓ, આ રીતના કંઈક મંદિર છે. ગુફાની મારી પાસે આખું એક જ પથ્થર કાપીને બનાવવામાં આવેલું છે. આ જો ઉપરની બાજુ તમને દેખાય છે, એક જ પથ્થર કાપીને બનાવેલું આખું મંદિર છે.
હેલો દોસ્તો, અમે હાલીને હાલીને બહુ થાકી ગયા છીએ, તો અમે બેઠા છીએ પોરો ખાવા. જોઈ રહ્યા છો તમે અમારી ચેનલ Raj Gondaliya. हम आगे आपको दिखाएंगे और भी बहुत कुछ, तो बने रहिए हमारी चैनल पे। चलिए आगे चल के देखते हैं। દોસ્તો, આ છે તળાજાના ડુંગરાની ગુફાઓ. તમે તો જોઈ રહ્યા છો, આ બધી ગુફા એક પથ્થરને કાપીને બનાવવામાં આવેલી છે. અહીંયા એમ પણ કહેવાય છે કે આ એભલવાળાનો મહેલ ગણાય છે. એક પ્રકારથી એભલવાળાનો કિલ્લો ગણવામાં આવે છે. જો દોસ્તો, તમે જોઈ રહ્યા છો કેવી સરસ મજાની ગુફાઓ છે. હાલો આપણે હાલ જોવે આગળ અને જોઈશું ગુફાઓ. જોઈ રહ્યા છો? જુઓ દોસ્તો, કેવી મસ્ત ગુફાઓ છે, તમે જોઈ રહ્યા છો દોસ્તો, કેવું મસ્ત બનાવવામાં આવેલું છે.
બીજા માથે છે.
એક પથ્થરને કાપીને બનાવવામાં આવેલ મસ્ત ગુફાઓ છે અહીંયા, જુઓ.
નાનું તો બે
તો અહીંયા જુઓ દોસ્તો, મને એક પાણીનું નાનું અમથું કુંડ જોવા મળ્યું છે અને આ ટેક્સચરમાં કંઈક સોંકડી જેવું બનાવવામાં આવેલું છે. આ ગુફાની બાજુમાં જ તે છે.
તેરા થામ.
આ દોસ્તો એ વખતમાં કહેવાય છે કે પહેલાના રાજાઓના સૈનિકો માટે, આ સૈનિકો માટે રૂમ બનાવવામાં આવેલા હતા. આ જોઈ રહ્યા છો તમે, આ સૈનિકો માટે રૂમ બનાવેલા હતા પહેલાના મહારાજાના. એવું કહેવાય કે સૈનિકો હોય એમના માટે આ રૂમ છે, સૈનિકો માટે. આ બધા રૂમ સૈનિકો માટે બનાવવામાં આવેલા હતા. અહીંયા તમને દેખાતું હોય તો 13 નંબર લખેલા છે અને તમે જોઈ જુઓ દોસ્તો, તમે જોઈ રહ્યા.
તો દોસ્તો જુઓ, આ છે તળાજાના ડુંગરામાં મોટી ગુફા અને માલપા કંઈક ઝીણા ઝીણા રૂમ ને એવું બનેલું હોય એવું દેખાય છે. તો આપણે માલપા જઈને જોવાની કોશિશ કરશું કે શું છે, કેવી રીતે બનાવેલું છે. તો ચાલો આપણે જઈએ અત્યારે માલપા અને જોઈએ છીએ માલપા શું છે, કેવી રીતના છે. તો ચાલો જઈએ માલપા. તો જુઓ દોસ્તો, આ મોટી ગુફા છે. આમાં ઝીણા ઝીણા રૂમ બનાવેલા હોય એવું દેખાય છે. સમય પ્રમાણે તૂટી ગયેલા છે. જુઓ દોસ્તો, ઝીણા ઝીણા રૂમ દેખાય છે. આ સૈનિક ચોકી છે અથવા દારૂગોલો રાખવા માટે જે કાંઈ જગ્યા બનાવવામાં આવેલી છે. આ મોટામાં મોટી સૈનિક છે કે છે એવું લાગે છે.
અમે જઈ રહ્યા છીએ હવે નીચેની બાજુ અને આપણે જોઈશું હેઠેની બાજુ કેટલી ગુફાઓ છે. હા, તમે જુઓ દોસ્તો,
अब आगे चलते हैं।
જુઓ દોસ્તો, કેટલી સારી ગુફાઓ છે આ તળાજાના ડુંગરામાં.
साथ में देख नहीं होगी।
જુઓ દોસ્તો, આ છે દોસ્તો અમારું તળાજા.
જોઈ રહ્યા છો તમે તળાજાનો નજારો અત્યારે ડુંગરાના ઉપરથી. આ છે ગોહિલવાડની ધરતી. આ જો આ ગુફામાં પાણીનો સંગ્રહ કંઈક કરવામાં આવેલો છે આ પ્રકારથી. તમે જોઈ રહ્યા છો, દેખો આમાં પાણીનો સંગ્રહ કરવામાં આવેલો છે કંઈક આ પ્રકારથી, તમે જુઓ. અને હવે આપણે જઈશું ઉપરની બાજુ અને જોઈશું કે ના શું જોવાલાયક છે. અને હું આજ તમને બધું જણાવીશ કે અહીં શું શું જોવાલાયક છે. તો હાલો હવે જઈએ આપણે ઉપરની બાજુ. ઉપરની બાજુ જતા અહીંયા જો એક બહુ જ ખૂબસૂરત ગુફા દેખાણી છે મને, અને એ ઉપરથી પાણી પણ ટપકે છે. માટે અમે અંદર જવાની કોશિશ તો નહીં કરીએ, પણ જોઈ લો બહારથી ને તમે જુઓ કેવી ખૂબસૂરત ગુફા છે.
અહીંયા કેવું મસ્ત.
હાલો હવે જઈએ આગળ. આ જુઓ તમે, આ કેટલી મસ્ત ગુફા છે, મતલબમાં જોઈ લો. જુઓ તમે કેવું મસ્તીનું છે. સામે લખેલા છે 5 નંબર. 5 નંબર માટે આ કોઈ સૈનિકો માટે હશે, આ ફિર દારૂ રાખવા માટે કોઠાર રૂમ વગેરે વગેરે. તો હાલો જોઈએ આગળ શું જોવા મળે છે આપણને. આ જુઓ દોસ્તો, આ છે ગુફા અને અહીંની નકાશી તમે જોઈ શકો છો. સમય પ્રમાણે જૂનું થતા થતા ખંડેર થતા આમાં ઘણી ખરી નકાશીઓ વહી ગઈ છે, પણ છતાંય જોઈ લો તમે જેવી તેવી દેખાય છે આ નકાશી. અને આ છે ગુફા, જુઓ જોઈ લો, આ છે ગુફા.
અહીંયા કુંડું છે. ઓય, અમે કુંડું. આમ.
તો આ જુઓ દોસ્તો, અંદર કંઈક કોઠાર જેવું બનાવેલું છે અને અંદરની તરફ રસ્તો જઈ રહ્યો છે, જુઓ. તો દોસ્તો અહીંયા જુઓ, મને પાછું એક કુંડું જોવા મળ્યું છે. મને એવું લાગે છે કે આ સૈનિકોના નાવા ધોવા અને પાણી પીવા કે એવી કંઈક વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા બે કુંડા છે ઝીણા ઝીણા, જોઈ રહ્યા છો તમે. આ ગુફા છે, આ સૈનિકોને રહેવા માટે છે એવું લાગે છે. હજી આપણે જોઈએ આગળ પણ એક ગુફા છે. જુઓ દોસ્તો, અહીંયા છે બે ગુફા, તમે જોઈ રહ્યા છો. અને અહીંયા તમને દેખાતું હોય તો જો નંબર લખેલા છે. આ પથ્થરમાં કોતરીને નંબર બનાવવામાં આવેલા છે. તો હાલો જોઈએ આગળ ગુફા. અહીંયા જો આ છે બીજી ગુફા.
અહીંયા જુઓ, જો અહીંયા બેહવા માટે બનાવવામાં આવેલું છે, મતલબમાં સોફા ટાઈપ બેહવા માટે બનાવેલો છે. અને અહીંયા તમે જોઈ રહ્યો, અહીંયા ઉપર જવાય એવો રસ્તો છે. જો કે અત્યારે વરસાદી વાતાવરણમાં ખરાબ છે એટલે આપણે જવાની કોશિશ કરશું નહીં. તો આપણે હવે જઈએ આગલી ગુફાએ અને જોઈએ છીએ શું છે એમ. તો દોસ્તા, આજ અમે ફરતા ફરતા પહોંચી ગયા છીએ એભલવાના રાજ દરબારમાં. તો હાલો હું તમને બતાવું રાજ દરબાર કેવો છે અને કેમ છે. તો ચાલો જુઓ દોસ્તો, આ છે રાજ દરબાર, જોઈ રહ્યા છો તમે. આ રાજ દરબાર છે મહારાજા એભલવાનો. અહીંયા મતલબમાં જોવાલાયક ઘણા સ્થળો છે. આ રાજ દરબાર છે. હું તમને જરાક ફ્રન્ટ કેમેરો કરીને બતાવી દઉં. દોસ્તો, આ છે મહારાજા એભલવાહનો રાજ દરબાર, તમે જોઈ લો હરખેથી.
આ જો નંબર છે બીજા.
આ છે મહારાજા એભલવાહનો રાજ દરબાર. સામેની બાજુ મહારાજા એભલવાહ બેહતા અને બંને બાજુ એના વજીરને જે કોઈ સૈનિકો વગેરે વગેરે બેહતા. તો હાલો હવે આગળ વધશું અને જોઈશું બીજી અન્ય ગુફાઓ. તો દોસ્તો, જો આ અમને બીજી ગુફા અહીંયા જોવા મળી છે. આ બીજી ગુફા છે અને અહીંયા તમે જુઓ, આ ભોંયરામાં પથ્થરોને એવું નાખીને બૂરી દેવામાં આવ્યું છે. અહીંયા કહેવાય છે કે અહીંથી આમ નીચેની બાજુ ગુફા હતી, પણ અત્યારે હાલમાં બૂરી દેવામાં આવેલી છે, ઢાંકી દેવામાં. હવે શા માટે ઢાંકી દીધી અને શું કામ ઢાંકી દીધી તો ખબર નહીં, પણ તમે જોઈ લો. તો હાલો હવે આગળ જઈએ અને જોઈએ બીજું.
આ દીકરો ન બતાવી.
દોસ્તો, આજ હું તમને બને એટલો ડુંગરો ફરી અને બતાવવાની કોશિશ કરીશ. દોસ્તો, અહીંયા તમે જોઈ રહ્યા છો, આ છે સુરાપુરા દાદા. તો જય સુરાપુરા દાદા. અને હવે આગળ વધશું આપણે ડુંગરામાં આગળની તરફ જઈશું. તો ચાલો. તો દોસ્તો, ફરતા ફરતા મને દેખાણી છે આપણા બાપા સીતારામ બજરંગદાસ બાપાની મઢી. તો હાલો જોઈએ તળાજાના ડુંગરામાં બાપા સીતારામ બજરંગદાસ બાપા.
તો જુઓ દોસ્તો, આ છે બાપા સીતારામની મઢી. જોઈ લો હરખેથી, બાપા સીતારામની મઢી, બગદાણા બગદાણા બાપા સીતારામ, જોઈ લો. આ છે બાપા સીતારામની મઢી. અહીંથી પગે લાગીને આપણે આગળ વધીએ. તો હાલો. તો દોસ્તો, અહીં જો ઝાઝા ભેગે ગુફાઓ બધી આવી જ તે છે અને દરેક ગુફાની પાસે મને એક પાણીનું કુંડ જોવા મળ્યું છે. જુઓ, દરેક ગુફાની પાસે એક પાણીનું કુંડ હોય જ તે, અને દરેક ગુફા આ જ તે પ્રકારની હોય છે. ઝાઝા ભાગ્યે આ પ્રકારની ગુફા જોતા મને એવું લાગે છે કે આ સૈનિકો માટે જ તે સ્પેશિયલ બનાવવામાં આવેલી છે.
23 નંબર.
ઝાઝા ભાગે આવી ગુફાઓ છે અહીંયા જોવા લાયક, તો તમે જોવા આવી શકો છો. આ છે અમારું તળાજા અને મારી channel Raj Gondaliya. Please like कीजिए, सब्सक्राइब कीजिए और मुझे सपोर्ट दीजिए ताकि मैं ऐसे ही वीडियो आगे भी बनाता रहूँ। तो चलिए अभी देखते हैं नीचे जाकर और गुफाएं। તો હાલો આપણે જઈશું હેઠેની બાજુ ગુફાઓ જોવા વધારે. તો આ રસ્તો જાય છે હેઠે. તો દોસ્તો, મને અહીંયા જોવા મળી છે એક મોટી જબર ગુફા. તો ચાલો જોઈએ, આ મોટામાં મોટી ગુફા છે.
આજ તો ગુફા
તો જુઓ દોસ્તો, આ છે મોટામાં મોટી ગુફા.
અભાત અહીંયા તો પરબ ને એવું બધું બતાવે. આમાં કોઈ છે.
તો દોસ્તો, આ જુઓ ગુફા, આ મોટા મોટી ગુફા છે. અને ઉપર હું તમને બતાવવાની કોશિશ કરું કે આકૃતિઓ બનાવેલી છે. આ તમે ઉપર જોઈ રહ્યા છો. આ જુઓ, પથ્થર કાપીને આ બનાવવામાં આવેલી છે આકૃતિ જે કાંઈ, અને આ એક જ પથ્થર કાપીને આખી ગુફા બનાવવામાં આવેલી છે. જુઓ, દોસ્તો, મને ખબર નહોતી, મેં તમને પહેલાં કીધું લગ્ન મંડપ, પણ એ કોઈ બીજી જ ગુફા હતી. અહીંયા આવીને મેં વાંચ્યું તો એ મને ખબર પડી કે આ લગ્ન મંડપ હતો. તો તમે જુઓ, આ તે મોટામાં મોટો લગ્ન મંડપ છે. તમે જુઓ દોસ્તો, આ છે લગ્ન મંડપ મોટામાં મોટો, જોઈ રહ્યા છો. આ છે લગ્ન મંડપ. અને અહીંયા જુઓ, આ છે ખોડિયાર માતાજીનું નાનું અમથું દેરાસન. આ જો માતા ખોડિયાર માનું નાનું અમથું દેરી બનાવવામાં આવેલી છે આ લગ્ન મંડપની માલપા. જો કે શાયદ એ ભલવાના કુળદેવી પણ હતા. આ મોટામાં મોટો છે આ લગ્ન મંડપ. હાલો આપણે જોઈએ, અહીંયા એક પુલ છે, આજુબાજુમાં બે ત્રણ કુંડિયું છે. તો આપણે જોઈએ શું શું વ્યવસ્થા છે અહીંયા. જો કે હાથ પગ ધોવા કરવામાં આવેલી છે લગ્ન વખતે. તો ચાલો જોઈએ.
જહાના એક
તો દોસ્તો જો, એક કુંડી અહીંયા છે. આ કદાચ લગ્ન વખતે હાથ પગ ધોવા વગેરે વગેરેમાં યુઝ કરતા હશે. તમે જુઓ, કુંડી છે. એક કુંડું અહીંયા પણ છે, તમે જોઈ રહ્યો.
એક આની પાછળ છે તારી,
જો એક કુંડું અહીંયા પણ છે અને હજી એક છે, હું તમને બતાવી દઉં.
એક આની આમ જોઈ અહીંયા ગજ
જુઓ દોસ્તો, અહીંયા છે મોટામાં મોટું કુંડું, આ પાણીનું ભરેલું મોટામાં મોટું.
આ જો
અને એની બાજુમાં હજી એક નાનું કુંડું છે. હાલો હું તમને બતાવીશ દઉં. જુઓ દોસ્તો, આ છે નાનું અમથું કુંડું.
ઓલા પણ એ નાનું છે. આમ જોઈ અહીંયા પેલા જૂના
તો દોસ્તો, અહીંયા એક ભૈરું છે ને એની માઇલ પર તમે જુઓ કંઈક આ પ્રકારની આકૃતિ બેહાડેલી છે. હવે આ શા માટે છે ને શું છે એ તો મને પણ બહુ ખબર નથી, પણ તમે જુઓ, આ જુઓ, જુઓ તમે. અને અહીંયા છે આ ગુફાઓ, એક્ઝેક્ટ લગ્ન મંડપની બાજુમાં જ તે આ ગુફાઓ છે.
કપરા બદલવાની, નાવા ધોવાનું બાથરૂમ.
અને હવે દોસ્તો, હું તમને લઈ જાઉં છું, એક અહીંયા લખેલું છે બુદ્ધા આશ્રમ કે એવું કંઈક ગુફાનું નામ છે, ના લઈ જાઉં છું. તો હાલો જઈએ ના, બનાવી રહ્યો અમારી ચેનલમાં.
અહીં જવાનું છે કે અહીંયા?
તો જુઓ દોસ્તો, આ છે ગુફા, આ ગુફા છે. અહીંયા જુઓ દોસ્તો, લખેલું છે નમો બુદ્ધાય. જુઓ, સામેની દીવારમાં પણ લખેલું છે નમો બુદ્ધાય. તો આ શા માટે અને શું ગુફા છે એ તો મને બહુ નથી ખબર. તો હાલો હવે વધશું આપણે આગળ અને આગળ જોઈએ શું આવે છે.
અહીંયા કેમ?
આમ તો હવે દોસ્તો, અમે જઈએ છીએ હેઠે. હવે ડુંગરો ઉતરીએ છીએ અને અહીંયા હું વીડિયો પૂરો કરું છું. अगर वीडियो पसंद आई हो तो लाइक कीजिए, सब्सक्राइब कीजिए और मुझे सपोर्ट कीजिए, ताकि मैं ऐसे ही वीडियो आगे बनाता रहूँ। तो चलिए दोस्तों, मिलते हैं अगले वीडियो में।